નમસ્કાર મિત્રો, welcome to UV's education. અગાઉના લેક્ચરમાં આપણે કેળવણીના વ્યક્તિગત ધ્યેયોનો અભ્યાસ કર્યો હતો. આ લેક્ચરમાં આપણે કેળવણીના સામાજિક ધ્યેયોનો અભ્યાસ કરશું. હવે કેળવણીનો સામાજિક ધ્યેય આપણે એના નામ ઉપરથી ખ્યાલ આવી જાય કે એ સમાજ હારે રિલેટેડ હશે. વ્યક્તિગત ધ્યેયોમાં આપણને ખબર છે કે કોઈ પણ વસ્તુ જે રમતી હતી એ વ્યક્તિની આજુબાજુ રમતી હતી. ફાયદા થતા હતા તો પણ તે વ્યક્તિને થતા હતા, ના કે સમાજને અથવા તો રાષ્ટ્રને. મિત્રો, અહીંયા સમાજનો મતલબ બીજો આપણે રાષ્ટ્ર પણ લેવાનો છે. પહેલો મુદ્દો જોઈએ તો કેળવણીનું મુખ્ય ધ્યેય સામાજિક વિકાસ સાધવાનું છે, કારણ કે આપણે ભણીએ છીએ શું કરવા? તો કે સમાજ રાષ્ટ્રનો વિકાસ થાય એના માટે. અને સમાજનું મુખ્ય જ્યારે વ્યક્તિ ગૌણ છે. આ વસ્તુ સામાજિક હેતુનો એક માઇનસ પોઈન્ટ કેવો હોય તો એ કહી શકાય, કારણ કે આની અંદર એવું કહીએ છે કે કેળવણીમાં આપણે મેળવીએ છીએ ત્યારે સમાજને આપણે મુખ્ય ગણીએ છીએ અને વ્યક્તિને ગૌણ ગણીએ છીએ. એકાત્રી રીતે વ્યક્તિ આની અંદર દબાય છે. કેળવણી દ્વારા માત્ર વ્યક્તિગત વિકાસ નહીં પરંતુ સામાજિક શ્રેય થવું જોઈએ. આવું જે આ સામાજિક હેતુમાં માનનારા મનોચિંતકો છે તે આવું માને છે કે કેળવણી દ્વારા માત્ર વ્યક્તિગત વિકાસ નહીં પરંતુ સામાજિક વિકાસ પણ થવો જોઈએ. કેળવણી દ્વારા વ્યક્તિનું સામાજિકરણ થવું જોઈએ. સામાજિક પ્રવૃત્તિમાં તે સક્રિય રીતે ભાગ લઈ શકે તેવું થવું જોઈએ. વ્યક્તિ પોતાની અંદર જ રચોપચો ન રહેવો જોઈએ, બલકી કેળવણી મેળવેલો વ્યક્તિ, શિક્ષણ મેળવેલો વ્યક્તિ સમાજની અંદર વિનિમય પામેલો હોવો જોઈએ કે જે સામાજિક ગમે એવી પ્રવૃત્તિ હોય કે જે સમાજને ઉન્નતિ તરફ લઈ જાય, પ્રગતિ તરફ લઈ જાય, તેની અંદર તે ભાગ લે. એના પછી જોઈએ તો પ્રોફેસર બેગલેએ પોતાના પુસ્તક એજ્યુકેશનલ વેલ્યુઝમાં સામાજિક કાર્યદક્ષતાના ત્રણ ભાગ પાડ્યા છે. મિત્રો, કદાચ એમસીક્યુમાં પૂછાય કે પોતાના પુસ્તક એજ્યુકેશનલ વેલ્યુઝમાં સામાજિક કાર્યદક્ષતાના ત્રણ ભાગ કોણે પાડ્યા છે, તો એની અંદર જવાબ આવશે પ્રોફેસર બેગલે. ત્રણ ભાગ કયા કયા છે? તો આર્થિક કાર્યદક્ષતા, નકારાત્મક નીતિમત્તા અને હકારાત્મક નીતિમત્તા. આર્થિક કાર્યદક્ષતાની અંદર શું હોય? તો પોતાનું જીવન એ વ્યતીત કરે. વ્યક્તિ કેળવણી દ્વારા એવી કુશળતા પ્રાપ્ત થાય કે જે પોતાનું જીવિકા ઉપાર્જન સહેલાઈથી કરી શકે. એ મતલબ તમે એટલું જ્ઞાન મેળવી લ્યો કે તમે પોતાનું જીવિકોપાર્જન સહેલાઈથી કરી શકો, કે તમારે કમાવા માટે બીજી કોઈ વસ્તુની જરૂર પડે નહીં. જ્યારે નકારાત્મક નીતિમત્તાનો મતલબ શું થાય? તો સમાજ અને સમાજના અન્ય સભ્યોની આર્થિક સદ્ધરતાને આડે આવતા હોય, એટલે કે નડતા હોય, આવતી પોતાની આકાંક્ષાઓ અને અપેક્ષાઓનો ભોગ આપવાની તૈયારી. વ્યક્તિ પોતાની અંદર સામાજિક હેતુનો વિકાસ થયો ક્યારે કહેવાય? તો કે સમાજ અને સમાજના અન્ય વ્યક્તિઓની સદ્ધરતાને આડે આવતી હોય એવી પોતાની આકાંક્ષા અને અપેક્ષાઓનો ભોગ કોઈ પણ સંજોગોમાં તે આપી દે તો એમ કહી શકાય કે સામાજિક હેતુનો એમાં વિકાસ થયો છે. હકારાત્મક નીતિમત્તાનો મતલબ શું થાય? તો સમાજના વિકાસમાં સહાયક ન થાય તેવી પોતાની આકાંક્ષાઓ અને અપેક્ષાઓનો ભોગ આપવાની. આ તો વાત થઈ નકારાત્મકમાં. આપણે શેની વાત કરી હતી? તો કે કોકને આડે આવતી હોય એવી. પણ હકારાત્મકમાં તો શું છે કે જે વ્યક્તિની પોતાની આકાંક્ષાઓ છે, અપેક્ષાઓ છે, એ આપણને ખબર છે કે સમાજને ઉપયોગી થાય એવી જ નથી, તો તેવી પણ અપેક્ષાઓ, આકાંક્ષાઓનો ભોગ સમાજના માટે આપી દઈએ, આને કહેવાય હકારાત્મક નીતિમત્તા. આવું કહેનારા હતા પ્રોફેસર બેગલે. એના પછી જોઈએ તો કેળવણીના સામાજિક હેતુના વિવિધ સ્વરૂપો. મિત્રો, આની અંદર આપણને એ ખ્યાલ આવશે કે કેળવણીનું સામાજિક સ્વરૂપનું અંદર, સામાજિક હેતુની અંદર બીજા કેટલા વિવિધ સ્વરૂપો પડે છે. તો મિત્રો, પહેલી વસ્તુ જોઈએ તો વ્યક્તિ કરતાં રાજ્ય શ્રેષ્ઠ અને સર્વોપરી છે, એ એનો મેઇન મુદ્દો છે કે વ્યક્તિને આપણે ગૌણ ગણીશું અને સમાજને આપણે મુખ્ય ગણીશું. બીજું કે વ્યક્તિ એ રાજ્ય કે રાષ્ટ્રના વિકાસનું એક ફક્ત સાધન છે. વ્યક્તિ કેળવણી એટલા માટે મેળવે છે કે તે રાજ્ય કે રાષ્ટ્રનો વિકાસ કરી શકે. વ્યક્તિ પર રાજ્યનો અબાધિત અધિકાર છે. વ્યક્તિની આકાંક્ષાઓ, અપેક્ષાઓ અને ઈચ્છાઓ પર રાજ્ય અધિકાર ધરાવે છે અને તે માટે વ્યક્તિએ તેનું બલિદાન પણ આપવું જોઈએ. તે આપણે બેગલે દ્વારા અપાયેલ ત્રણ વિવિધ મુદ્દાઓમાં જોઈ ગયા હતા કે અપેક્ષાઓ અને આકાંક્ષાઓની બલિદાન વ્યક્તિ હકારાત્મક નીતિમત્તા અને નકારાત્મક નીતિમત્તામાં આપે જ છે. આ આપણને આવો ખ્યાલ આવે ક્યાંથી કે આ વસ્તુ ક્યાંથી આવી છે? તો પ્રાચીન સ્પાર્ટા અને આધુનિક નાઝી જર્મનીની અંદર આ વસ્તુઓ હતી કે વ્યક્તિની અંદર પોતાના માટે કાંઈ ન હોવું જોઈએ, જે વસ્તુઓ, જે એના અધિકારો હોવા જોઈએ એ ફક્ત રાષ્ટ્ર માટે હોવા જોઈએ. હિટલર પણ આવા જ ધ્યેય ધરાવનાર કેળવણીનો હિમાયતી હતો, કારણ કે હિટલરનું આપણે ખ્યાલ છે કે એ રાષ્ટ્ર માટે ગમે એ વસ્તુ કરાવવા તૈયાર હતો. સામાજિક હેતુનું વિનીત સ્વરૂપ જોઈએ તો સામાજિક હેતુના વિનીત સ્વરૂપનું દ્રષ્ટાંત એ સ્પાર્ટાના સમકાલિક એથેન્સના શિક્ષણમાંથી મળે છે. આપણને ઓલા બેગલે જે કીધું હતું એ આપણને ક્યાંથી ખ્યાલ આવે? તો સ્પાર્ટા અને આધુનિક નાઝી જર્મનીમાંથી ખ્યાલ આવે. પણ આધુનિક હેતુનું વિનીત સ્વરૂપનો ખ્યાલ આપણને ક્યાંથી આવે? તો સ્પાર્ટાના ટાઈમમાં જ એથેન્સના શિક્ષણમાંથી આપણને આનો ખ્યાલ આવે છે. આની અંદર હોય છે શું? તો વ્યક્તિના વિકાસ પર ભાર મૂકવાની સાથે રાજ્ય વિકાસનું પણ મહત્ત્વ સ્વીકારવામાં આવતું હતું. મિત્રો, આ એકદમ બેસ્ટ પદ્ધતિ છે કે તમે ખાલી વ્યક્તિને કાં તો ખાલી રાષ્ટ્રને અથવા સમાજને પ્રાયોરિટી નથી આપતા, પણ વ્યક્તિ અને સમાજ બંનેને ભેગી પ્રાયોરિટી આપો છો. વ્યક્તિને તેની ક્ષમતા મુજબ વિકસિત થવાની તમામ તકો પ્રાપ્ત થવી જોઈએ, આવું વિનીત સ્વરૂપનું કહેવું છે. વ્યક્તિને તેની ક્ષમતા મુજબ વિકસિત થવાની તમામ તકો પ્રાપ્ત થવી જોઈએ. આનાથી થશે શું? તો વ્યક્તિ પોતે જ જો પોતાની રીતે સમાજ પોતે જ પોતાનો વિકાસ વ્યવસ્થિત સાધી શકશે તો એ ઓટોમેટિકલી સમાજને ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ ઉપયોગી થવાનો જ છે. વ્યક્તિનો કુદરતી વિકાસ એ રાજ્યના હિતમાં જ છે અને આપણને ખ્યાલ જ છે કે વ્યક્તિ કોઈ પણ હોય એપીજે અબ્દુલ કલામ લઈ લ્યો, અટલ બિહારી વાજપેયી લઈ લ્યો કે કોહલી કે ગમે એ તમે દ્રષ્ટાંત લઈ લ્યો, એની અંદર આપણને ખ્યાલ આવી જાય કે એ પોતાનો વિકાસ કરે તો એ આડકતરી રીતે રાષ્ટ્રના હિતમાં જ છે, રાષ્ટ્રનો જ વિકાસ છે. શિક્ષણ દ્વારા વ્યક્તિએ એવો વિકાસ ન થવો જોઈએ કે જેથી વ્યક્તિની સ્વચ્છંદતાને અડચણરૂપ બને. હિટલરની જે તાનાશાહી હતી એની વિરુદ્ધમાં આ વસ્તુ છે, હેતુનું વિનીત સ્વરૂપ છે એની વિરુદ્ધમાં જાય છે. કઈ રીતના? કે વ્યક્તિનો એવો વિકાસ ન થવો જોઈએ કે વ્યક્તિ પોતે દબાઈ અને વિકાસ થાય. જ્યારે જ્યારે આવું થાય ત્યારે ત્યારે વ્યક્તિ આડકતરી રીતે સમાજને અડચણરૂપ બને છે અને જેના દ્રષ્ટાંતો આપણે જોતા આવ્યા છીએ. એના પછી જોઈએ સામાજિક હેતુનું આધુનિક સ્વરૂપ. તો લોકશાહી શાસન પ્રણાલીમાં ખાસ જોવા મળે છે આ કે સામાજિક હેતુનું આધુનિક સ્વરૂપ. આની અંદર શું હોય છે કે આત્મ સાક્ષાત્કારને પણ મહત્ત્વ આપેલું હોય છે અને આ લોકોનું એવું માનવું છે કે વ્યક્તિનો સ્વ એટલે કે વ્યક્તિનો વિકાસ એ સમાજનો સ્વ, સમાજનો વિકાસ બને છે. રાજ્ય અને સમાજના હિત માટે વ્યક્તિનું દમન કરવામાં આવતું નથી. આધુનિક સ્વરૂપની અંદર સમાજ અને વ્યક્તિનો વિકાસ સમાંતર રીતે શક્ય બને છે અને ભારત અને અમેરિકા જેવી લોકશાહીની અંદર આધુનિક સ્વરૂપ દેખાઈ આવે છે. અને આધુનિક સ્વરૂપ કોના ઉપરથી આવેલું છે? તો વિનીત સ્વરૂપ એટલે કે જે સ્પાર્ટાના સમકાલીન એથેન્સની વાત હતી એનું કંઈક આપણને સેમ ટુ સેમ આની અંદર દેખાય છે કે વિનીત સ્વરૂપની અંદર જે કહેવા માગતા હતા એ લોકોએ આધુનિક સ્વરૂપમાં એપ્લાય કર્યું છે. અને સામાજિક હેતુનું આપણે મહત્ત્વ જોઈએ તો સામાજિક હેતુનું મહત્ત્વ શું છે? તો વ્યક્તિનો જન્મ, વિકાસ અને પોષણ એ સમાજની અંદર થાય છે. આથી સમાજનો વિકાસ ન થાય તો એથી વ્યક્તિનો મતલબ શું? એટલે કે વ્યક્તિનો જન્મ, વિકાસ અને પોષણ જો સમાજમાં થાય તો સામાજિક વિકાસ એ વ્યક્તિએ કરવો જ જોઈએ, જે આવશ્યક છે. સામાજિક વાતાવરણ એ માનવ જીવન અને માનવ વ્યક્તિત્વના વિકાસમાં અગત્યનો ભાગ ભજવે છે. અને ત્રીજો જોઈએ તો જે દેશોમાં સામાજિક વિકાસને અગ્રતમ સ્થાન આપવામાં આવ્યું નથી તે દેશો, સોરી, જે દેશોમાં સામાજિક વિકાસને અગ્રતમ સ્થાન આપવામાં આવ્યું છે, જેમ કે અમેરિકા, ભારત, તે દેશો વધુ સુખી અને વધુ સમૃદ્ધ છે.